તો પહેલાં જે ત્રણ લાઈનો છે, આ જે પહેલી તમને ત્રણ લાઈન દેખાય છે, તમે જોઈ શકો છો, એમાં એમણે ટ્રીટમેન્ટ નથી કરેલી. તો આપણે તમને થોડોક અંદર જઈ પણ દેખાડશું. એમની જે ફૂટ નવી છે તમે જોઈ શકો છો. તો પહેલાંમાં અને આમાં ઘણો બધો ડિફરન્સ છે. હું Gujarat Bio Science સુરતથી ભાવેશ પટેલ. તો આજે આપણે ગામ ગલા, તાલુકો કામરેજ અને જિલ્લો સુરત, તો એક શેરડીના ફિલ્ડની મુલાકાતે આવી ગયા છીએ. તો ભાઈ, જે ખેડૂત છે તે કામના હિસાબે હાજર રહી શકે એમ નથી, પણ પછી જ્યારે એમને ટાઈમ હશે ત્યારે આપણે સાથે રાખીને પણ એક વીડિયો બનાવશું. તો એમણે જે શેરડીમાં જે ટ્રીટમેન્ટ કરી છે એ આપણે તમને દેખાડશું. તો પહેલાં જે ત્રણ લાઈનો છે, આ જે પહેલી તમને ત્રણ લાઈન દેખાય છે, તમે જોઈ શકો છો, એમાં એમણે ટ્રીટમેન્ટ નથી કરેલી. જે આપણે doctor root specialist G master આવે છે, ઓર્ગેનિક કાર્બન એ અને ઉપરથી સ્પ્રે, તો એમાં આ ત્રણ લાઈન આપણે બાકી રખાવી હતી. અને ત્યારબાદ હવે આ જે ઉપયોગ કરેલો છે એ પણ આપણે તમને દેખાડશું. તો ખેડૂત તો સાથે નથી આજે, પણ આવતા જતાં જો ટાઈમ મળશે એમને અને તો એમને સાથે રાખીને પણ વીડિયો દેખાડશું. તમે નવો જે હવે આપેલો વિભાગ છે, એમાં એમણે બે વખત ઓર્ગેનિક કાર્બન જે આપણે આવે છે ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ, એ એમણે બે વખત પાયું છે અને 2થી 3 વખત એમણે સ્પ્રે કરેલો છે જી માસ્ટર ઉપરથી જે સ્પ્રેની દવા આવે છે એ. તો તમે ડિફરન્સ જોઈ શકો છો, જે એમનું ફૂટ છે નવી અને વિકાસમાં પણ ઘણો બધો ફેર છે. તો આપણે તમને થોડોક અંદર જઈ પણ દેખાડશું. એમની જે ફૂટ નવી છે તમે જોઈ શકો છો. તો પહેલાંમાં અને આમાં ઘણો બધો ડિફરન્સ છે. તો શેરડીની ખેતી કરતા ખેડૂત મિત્રોએ થોડો થોડો અનુભવ કરી અને આ પ્રોડક્ટ વાપરી જોવી જોઈએ અને આવા રિઝલ્ટ તમે પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો, અત્યારે એકદમ નવી ફૂટ જે છે એ બધી સરસ મજાની થઈ ગઈ છે. અને હજી આપણે આમના વીડિયો બનાવતા રહીશું, ઉતારા સાથે પણ જણાવશું કે એકરે કેટલો ઉતારો આવ્યો છે. તો એક વખત તમને ખાલી શેરડીની તો ફાર્મની વિઝિટ તમને દેખાડીએ, જોઈ શકો છો તમે એમનો ઘેરાવો. હજી લગભગ અંદાજે એમને 2 મહિના જેટલો સમય થયો છે, નવી છે શેરડી રોપાણ. તો આ સાથે આપણે આ વિડીયોને સમાપ્ત કરશું.